નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાત વિધાનસભાના વિપક્ષ નેતા અમિત ચાવડા વડોદરા ઉમેદવાર જસપાલસિંહ પઢિયારને મસાણીમાં મંદિરે દર્શન કરવા પહોંચ્યા. હાલ સમગ્ર ગુજરાતમાં ચૂંટણીના પડઘમ પડી ગયા છે. ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો જીત મેળવવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે વડોદરા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર અને વાઘોડિયા વિધાનસભા બેઠકના સંભવિત ઉમેદવાર કનુભાઈ પૂંજાભાઈ ગોહિલ, કે જેઓ અમિત ચાવડાના ખૂબ જ નિકટ સંબંધ ધરાવતા નેતા છે અને તેઓને વડોદરાનું નેતૃત્વ કરવાની તક અમિત ચાવડાએ આપી છે. ત્યારે આજરોજ અનગઢ ગામ ખાતે ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા અમિત ચાવડા અને વડોદરા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢિયારે અનગઢ ગામના ખોડિયાર મંદિરથી લઈને મહીસાગર ખાતે આવેલું મસાણી મેલડીમાનું પગપાળા મંદિરે દર્શન કરી ધજા ચડાવી હતી અને મોટી સંખ્યામાં ગામના લોકો તેમજ કોંગ્રેસ કાર્યકરો જોડાયા હતા.
મહીસાગરના કાંઠે મા મહોણી માતાજીનું મંદિર તમામના શ્રદ્ધાનો એક આસ્થાનું કેન્દ્ર છે. દર વર્ષે કોઈ પણ શુભ કાર્ય કરીએ ત્યારે માતાજીના આશીર્વાદ લેતા હોઈએ છીએ અને આ વખતે પણ સમગ્ર ગુજરાતના લોકોની સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાર્થના સાથે સૌનું કલ્યાણ થાય, ભાઈચારો વધે અને આખા દેશમાં પ્રેમ મોહબ્બતનો એક ભાવના સાથેનું એક સામુદાયિક પ્રયત્નો થાય એના માટે સૌએ આજે પગપાળા માતાજીના ત્યાં આવીને ધજા ચડાવી છે, પ્રાર્થના કરી છે અને માતાજીને વિનંતી કરી છે કે ગુજરાત અને દેશમાં જે નફરતનું વાતાવરણ છે, જે ભાગલા પાડોની રાજનીતિ ચાલી રહી છે, એમાંથી લોકોને મુક્તિ અપાવે, લોકો પ્રેમ અને ભાઈચારા સાથે પરિવારની રીતે જીવીને આ રાજ્ય અને દેશને આગળ વધારવા માટેની શક્તિ આપે એવી પ્રાર્થના કરી.
दिल से सोल्जर, दिमाग से शैतान है हम।
बच के रहना हमसे, हिंदुस्तान है हम।
Bade Miyan aur Chote Miyan are ready to learn every day. Are you ready to learn and become perfect?
Arena helps you master the skill of animation and VFX through top industry experts
Join today.
and become job ready.
Watch our new film, Bade Miyan Chote Miyan.
Only in theaters this Eid.